Profession, Librarianship as a Profession તથા પ્રોફેશનલ કોમ્પિટન્સ એન્ડ સ્કિલ. પ્રોફેશનનો અર્થ જોઈએ તો પ્રોફેશન એટલે એક પ્રકારનો વ્યવસાય કે સેવા, જેમાં વિશિષ્ટ શિક્ષણ, તાલીમ અને જ્ઞાનની જરૂર હોય તથા સમાજને સેવા આપવાનો ઉદ્દેશ્ય હોય અને કોડ ઓફ કન્ડક્ટ અને નૈતિક માપદંડ હોય. લાક્ષણિકતા જોઈએ તો સ્પેશિયલાઇઝ નોલેજ, એટલે કે વ્યવસાયિક શિક્ષણ અને સંશોધન આધારિત જ્ઞાન હોવું જોઈએ. ફોર્મલ એજ્યુકેશનમાં યુનિવર્સિટી તથા કોલેજમાંથી વિશિષ્ટ તાલીમ મેળવેલી હોવી જોઈએ. સોશિયલ ઓબ્લિગેશન, જેમાં સમાજની સેવા કરવી. ઓટોનોમી, એટલે કે નિર્ણયો લેવાની સ્વતંત્રતા હોવી. કોડ એથિક્સ જોઈએ તો નૈતિકતા અને વ્યવસાયિક ધોરણો તથા કન્ટિન્યુઅસ ગ્રોથમાં સતત અભ્યાસ અને અપડેટ રહેવાની ફરજ. પ્રોફેશનલ એસોસિએશનમાં સમૂહો તથા સંસ્થાઓ દ્વારા નિયમન, જેમ કે I L A, Indian Library Association. Librarianship as a Profession જોઈએ તો લાઇબ્રેરિયનશીપ હવે માત્ર પુસ્તક સંભાળવાની સેવા નથી. તે એક સંપૂર્ણ વ્યવસાયિક ક્ષેત્ર છે, જેમાં જ્ઞાનનું સંકલન, સંગ્રહ, વ્યવસ્થાપન અને સેવાઓનો સમાવેશ થાય છે. લાઇબ્રેરિયનશીપને વ્યવસાયિક બનાવતા તત્વો જોઈએ તો વિશિષ્ટ શિક્ષણ, જેમાં Blib, MLib તથા પીએચડી જેવા કોર્સ હોય છે. શોધ અને સિદ્ધાંતો જોઈએ તો રંગનાથનના ફાઇવ લો, ક્લાસિફિકેશન, કેટલોગિંગ અને ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ. વ્યવસાયિક સંગઠનો જોઈએ તો ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન, ઇફલા, ઇસ્લી. નૈતિક કોડમાં એએલએ અને ઇફલા દ્વારા નક્કી કરાયેલા ધોરણ. સમાજ સેવા, જેમાં જ્ઞાન સુધી સમાજ પહોંચ આપવી. સતત તાલીમ, જેમાં વર્કશોપ, સેમિનાર અને કોન્ફરન્સ તથા IT તાલીમ મેળવવી. આથી લાઇબ્રેરિયનશીપ એ એક સર્વિસ ઓરિએન્ટેડ પ્રોફેશન ગણવામાં આવે છે. વ્યવસાયિક કુશળતા તો competency equal to knowledge, skill plus attitude, જેમાં લાઇબ્રેરિયન માટે પ્રોફેશનલ કોમ્પિટન્સીમાં આવશ્યક બાબતો જોઈએ તો સબ્જેક્ટ નોલેજ, જેમાં classification, cataloguing, reference service, bibliographic કંટ્રોલનો સમાવેશ થાય છે. આઈસીટી સ્કિલમાં library automation, integrated library management system, ઓપેકમાં digital libraries તથા ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી. ઇન્ફોર્મેશન રિટ્રાઇવલમાં database searching, metadata standards, indexing અને એબ્સ્ટ્રેક્ટિંગ. કમ્યુનિકેશન સ્કિલ્સ, જ્યાં વાચકો સાથે અસરકારક સંવાદ કરવો તથા ટીચિંગ અને ટ્રેનિંગ આપવી. રિસર્ચ અને એનાલિટિકલ સ્કિલમાં બિબ્લિયોમેટ્રિક, સાયન્ટોમેટ્રિક અને રિસર્ચ મેથોડોલોજીનો સમાવેશ થાય છે. મેનેજરિયલ કોમ્પિટન્સીમાં human resource management, financial management તથા પ્લાનિંગનું માહિતી હોવી. એથિકલ કોમ્પિટન્સમાં પ્લેજિયરિઝમ સામે લડવું તથા ઇન્ફોર્મેશન એથિક્સનું પાલન કરવું. પ્રોફેશનલ સ્કિલ જોઈએ તો ટેકનિકલ કુશળતા, જેમાં ક્લાસિફિકેશન ડીડીસી, યુડીસી તથા C C through, cataloguing A A C R two, R D A તથા MARC twenty one through, મેટાડેટા સ્ટાન્ડર્ડ એટલે કે ડબલિન કોર તથા ઈએડી. આઈસીટી અને ડિજિટલ સ્કિલમાં જોઈએ તો લાઇબ્રેરી ઓટોમેશન સોફ્ટવેર જેમ કે સોલ, કોહા, ગ્રીનસ્ટોન તથા ડિસ્પેલનો ઉપયોગ આવડવો જોઈએ. ડેટાબેઝ સર્ચિંગમાં પ્રોક્વેસ્ટ, સ્કોપસ તથા વેબ ઓફ સાયન્સનું એક્સેસ તથા ડિજિટલ પ્રિઝર્વેશન અને ક્લાઉડ કોમ્પ્યુટિંગ. સંવાદ કુશળતામાં યુઝર ઓરિએન્ટેશન અને ઇન્ફોર્મેશન લિટરસી ટ્રેનિંગ તથા પ્રેઝન્ટેશન અને ટીચિંગ સ્કિલ. મેનેજરિયલ કુશળતા જોઈએ તો collection development and evaluation, budgeting and finance management તથા ટીમ લીડરશિપ અને એચઆરએમ. સંશોધન કુશળતા જોઈએ તો બિબ્લિયોમેટ્રિક્સ, વેબોમેટ્રિક્સ અને અલ્મેટ્રિક્સ તથા રિસર્ચ મેથોડોલોજી અને ડેટા એનાલિસિસ સ્કિલ. નૈતિક કુશળતામાં કોપીરાઇટ, આઈપીઆર તથા પ્લેગિયારિઝમ પ્રિવેન્શન વિશે માહિતી હોવી તથા ઓપન એક્સેસ અને ફેર યુઝ પોલિસી રાખવી. નિષ્કર્ષમાં, પ્રોફેશન એ વિશિષ્ટ જ્ઞાન, નૈતિકતા અને સમાજ સેવા પર આધારિત વ્યવસાય છે. લાઇબ્રેરિયનશીપ હવે સંપૂર્ણ રીતે એક પ્રોફેશન છે, જેમાં શિક્ષણ, સંશોધન, ટેકનોલોજી, સમાજ સેવા અને નૈતિકતા બધું જ આવેલા છે. લાઇબ્રેરિયન્સ માટે પ્રોફેશનલ કોમ્પિટન્સી એન્ડ સ્કિલ્સ અત્યંત જરૂરી છે, જેથી તેઓ ડિજિટલ ઇરામાં યુઝર સેન્ટ્રિક ઇન્ફોર્મેશન સર્વિસ પૂરી પાડી શકે. એટલે એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે આ વિષયને સમજવું જરૂરી છે, કારણ કે તે તેમના ભવિષ્યના પ્રોફેશનલ આઈડેન્ટિટીનું એક આધારસ્તંભ છે.